ભાવનગરના મહુવા પંથકમાં રખડતા અને હડકાયા શ્વાનનો આતંક ચરમસીમાએ પહોંચ્યો છે. શહેરમાં શ્વાન કરડવાના બનાવોમાં અચાનક મોટો ઉછાળો આવતા રહીશોમાં ભય અને ચિંતાનું મોજું ફરી વળ્યું છે. પ્રાપ્ત માહિતી અનુસાર માત્ર એક જ દિવસમાં હડકાયા શ્વાને બાર જેટલા લોકોને બચકા ભરી ઇજાગ્રસ્ત કર્યા છે. શહેરના વિવિધ માર્ગો અને રહેણાંક વિસ્તારોમાં શ્વાનોએ રાહદારીઓ અને વાહન ચાલકો પર હુમલો કરતા અફરાતફરી મચી ગઈ હતી. હડકાયા શ્વાનના આ આતંકને કારણે લોકો હવે રસ્તા પર નીકળતા પણ ખચકાટ અનુભવી રહ્યા છે. એક જ દિવસમાં આટલી મોટી સંખ્યામાં લોકો શ્વાનનો શિકાર બનતા નગરપાલિકા અને આરોગ્ય તંત્રની કામગીરી સામે સવાલો ઉઠી રહ્યા છે. સ્થાનિક રહીશો દ્વારા રખડતા શ્વાનોના ત્રાસમાંથી કાયમી મુક્તિ અપાવવા અને હડકાયા શ્વાનોને પકડવા માટે તંત્ર પાસે તાત્કાલિક અને કડક કાર્યવાહીની માંગ કરવામાં આવી છે.